Alkapuri જૈન સંઘના દીક્ષાર્થીઓનો વિદાય સમારંભ યોજાયો. નિખિલભાઈની દીકરી મુમુક્ષુ સાક્ષી તથા અમેરિકાથી આવેલ વિનીતભાઈ તથા લીલાબેનના બંને સગા ભાઈ બહેન મુમુક્ષુ કરણ તથા મુમુક્ષુ તાન્યા કુમારીને સંઘ દ્વારા જાજમાન વિદાય અપાઈ. શ્રી શ્રોતાપાસક ગણ દ્વારા મુમુક્ષુ રત્નોનું બહુમાન કરાયું. અમદાવાદથી ખાસ હાર્દિક શાહે પધારી સંયમ જીવનનું અદ્ભુત વાતાવરણ ઊભું કરાયું. જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે આજે અલકાપુરી જૈન સંઘના પાઠશાળાના બાળકો દ્વારા ખૂબ સુંદર સ્ટેજ કાર્યક્રમ કરી ત્રણેય મુમુક્ષ રત્નોને વિશિષ્ટ વિદાય આપવામાં આવી હતી. અલકાપુરી જૈન સંઘના પ્રમુખ સીએ હિંમતભાઈ શાહે જણાવ્યું હતું કે અમારા અલકાપુરી જૈન સંઘમાં રત્નસુંદર સુરી મહારાજના ચાતુર્માસની ઉપલબ્ધિ સ્વરૂપે પહેલા બે બાળકોની દીક્ષા થઈ અને હવે ત્રણ બાળકોની દીક્ષા આવતી ચોવીસમી ફેબ્રુઆરીએ ધુલિયા ખાતે આચાર્ય રત્નસુંદર સુરીશ્વરજી મહારાજના હસ્તે થશે. આજે સંઘના ટ્રસ્ટીઓ જયેન્દ્રભાઈ તથા જે આર ડી શાહ દ્વારા ત્રણેય મુમુક્ષુઓને વિજય તિલક, પ્રશસ્તિ પત્ર તથા માળા પહેરાવીને પગે લાગી તમારું સંયમ જીવન ઉજમાળ બને તેવા આશીર્વાદ આપ્યા હતા. દરમિયાનમાં શ્રી શ્રોતાપાસક ગણના પંકજભાઈ શાહ, તુષારભાઈ શાહ, નરેશભાઈ શાહ સહિત કારોબારીના સભ્યોએ પણ શાલ ઓઢાડી તિલક કરી સંયમી બની જીજન શાસનના સાચા સેવક બની રહો તેવા આશીર્વાદ આપ્યા હતા. અલકાપુરી પાઠશાળાના ખુશ્બુબેન, ભાવિનીબેન સહિત બધી જ પાઠશાળાની બહેનોએ બાળકોને સરસ તૈયાર કરી નાટક, નૃત્ય, સંવાદ, દીક્ષાના ભાવો પ્રગટ્યા વગેરેનું સુંદર નિરૂપણ કર્યું હતું તથા એક દો તીન ચાર દીક્ષાર્થીનો જય જયકાર, સોના કરતાં મોંઘું શું, સંયમ સંયમ ના નારાઓથી વાતાવરણ દીક્ષામય અને ભક્તિમય બની ગયું હતું. અમદાવાદથી પધારેલ હાર્દિક શાહે સંવેદનાના સુર કાર્યક્રમની સુંદર જમાવટ કરી હતી, જેમાં સંગીતના સુરો ઋષભ દોશી અને જયેશ ચુટગર મંડળી દ્વારા બધાને ચાર કલાક સુધી જકડી રાખ્યા હતા.
આજ શ્રી અમારા અલકાપુરી શ્રી સંઘમાં ત્રણ મુમુક્ષુ અ, સાક્ષીબેન, તાનિયાબેન ને કરણભાઈનું સંઘે શ્રી બહુમાન કર્યું, વિદાય સમારોહ કર્યો. એમાં અમદાવાદથી શ્રી હાર્દિકભાઈ આવ્યા હતા, તેને ખૂબ જ સારી સંવેદના ઉપર કીધું. રિષભભાઈ ખૂબ જ સંગીતની ને ગીતની જમાવટ કરી હતી. એમાં અમારા સંઘના બધા પણ કાર્યકર્તાઓએ પણ બહુ ભાગ લીધો હતો. ખાસ કરીને સંઘની બહેનોએ, અ, અલનાબેન, ખુશ્બુબેન, દિવ્યાબેન તથા બધી બહેનોએ ખૂબ જ મહેનત કરી ને પાઠશાળાના છોકરા પાસે ખૂબ સારા સારા પ્રોગ્રામ કરાવ્યા હતા ને આજની જમાવટ એકદમ ધર્મમય હતી. આજે અમારા સંઘના બધાને નિવેદન કરાયું હતું કે ચોવીસ તારીખે જ્યારે શ્રી આ લોકોની દીક્ષા ધોળિયા ખાતે શ્રી રતનસુંદર સાહેબના નિશ્રામાં થવાની છે તો બધા હાજર થાય. હું બીજા બધાને પણ કહું છું તેઓ આમાં ભાગ લે. ને આજમાં આજના સંઘમાં બહુમાનમાં શ્રી હિંમતભાઈએ પણ ઘણી વિસ્તૃત જાણકારી બધી આપી હતી. સંઘના બધા સર્વે ભાઈઓ બહેનો તરફથી અમારી એમને ખૂબ ખૂબ શુભકામનાઓ.
Audio Jungle.